lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ સાત ત્રણ બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને ગાયનું ઘી દીવા માટે મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા કામની સફળતા માટે જુઠ્ઠું બોલતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો એવી ગાયની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ખોટી આશાઓ રાખવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શિવ મંદિરમાં કપૂરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણો આત્મવિશ્વાસ ગુમાવવાનો નથી. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાની આવક જાવકના પલ્લાને સંતુલિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે બેદરકારી રાખવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે દહીંનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી મીઠાઈ કોઈ ગરીબોમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના કામમાં દખલગીરી કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયના દૂધમાં મધ નાખીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની સરખામણી બીજા સાથે નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોની સલાહ લેવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ તમારા પર કરેલો વિશ્વાસ તોડતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં એક ચમચી દૂધ અને એક ચમચી ગુલાબજળ નાખીને નહાવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા વ્યસની માણસની સંગત કરવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ખાસ કડવા લીમડાને જલ ચડાવી અને હાથ લગાડીને મંગળની કામના કરીને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મારા દરેક કામ મંગળ થાય. શું નથી કરવાનું મિત્રો? આજે મહેનતથી ભાગતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે જો તમને કમળનું ફૂલ મળી જાય તો માં લક્ષ્મીને ચડાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈને પણ દગો નહીં આપતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.